જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને બપોરે જો બધી ગાયોને પાવાનું, નીરવાનું બધું કામ થઈ ગયું છે. લક્ષ્મીની જો ખાઈને ઊભી છે. લક્ષ્મીના રક્ષા હવે ઢીલી પડે એટલે હરી જાય છે. અને ઉમા અને ગોરી તો બે બેહી ગયા છે. આ બે બેનપણી વાતું કરે છે. કાબરું પણ એની બેનપણીઓ આવી ગઈ છે. અને સુરભી જો ઊભી છે. અને બધાને સવારે પણ ખાવા પીવા આપી દીધું છે, શાંતિથી રોટલી ગળ સખાડી દીધા છે. અને આજ થોડો ખાસ દિવસ છે અને અમારા મેરેજ એનિવર્સરીના 10 વર્ષ પૂરા થયા છે, લગ્ન થયા એને. અને આજે 11મું બેસ છે. તો આજના દિવસે દર વખતે ક્યારેય એવું નહીં કે આ હોટલમાં જવું, ફરવા જવું, પણ આજ મારે એક અલગ જ જગ્યાએ જવાનું છે. ને એ વાત ખાલી સાંભળીથી, એ સાંભળવા ઉપરથી ત્યાં જઈ છે, પહેલી વાર જોઈ છે કે હું છે હું નહીં. અને એનો પણ એક એ જગ્યાનો ઇતિહાસ છે. તો મને એક મારા આ ખાસ દિવસે ત્યાં મને જવા મળે તો મારી માટે સૌથી ખુશીની વાત છે. અને કઈ જગ્યા છે, ક્યાં જઈ છે, તમે આગળ વિડીયામાં બતાવશું અને કહેશું પણ. તો ગાડીએ સવારી થઈને વાટ જોવે છે આપણી. તો આપણે નીકળી જઈએ, બહુ દૂર નથી જવાનું કા?
આપણે અહીંયા બાજુમાં છે, પણ આપણને ખબર નથી અત્યારે.
ખબર મેં તો આને વાત કરું તો એ કઈ ના પાડે કે નહીં, કે એવું ના હોય, કે મેં કીધું નહીં ખબર છે.
આમ તો મને ખબર જ હતી થોડી થોડી, પણ આ પાકી માહિતી છે ને પાકું આપણે કરવા માટે થઈને જવાનું છે. ને આજ છે આપણી એનિવર્સરી છે એટલે એનિવર્સરી દિવસે આમ તો આપણે કઈ બીજા કઈ ફરવા નથી જતા. આમ તો 10 વર્ષ થઈ ગયા અને 10મા વર્ષે આ એનિવર્સરીમાં પહેલી વાર આપણે આ કંઈક જઈએ છીએ. અને એ તે આમ ઐતિહાસિક જગ્યા છે, ત્યાં જવાનું છે.
અલગ જગ્યા ઉપર ઐતિહાસિક જગ્યા છે,
એટલે તો આપણે જઈએ છીએ અત્યારે. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં અને આગળ આગળ તમને બતાવશું ક્યાં જઈએ છીએ, શું છે.
તમને પણ જાણવા મળશે. અને એની ચામડીમાં જે કાંઈ હોય. જય જાહલાઈમાં, જય વરોડીમાં, જય ખોડિયારમાં. તો આપણે જેમ અમારા ગામ કોંજળીથી તે થોડુંક જ તે દૂર, હાલીને પણ પોગી કે એટલું જ દૂર છે. અને કુંભણ ગામમાં આવી ગયા છીએ અને પહેલી વાર હું આવી છું. અને આજ તો મારી માટે બહુ ખુશીનો દિવસ છે કે આ જાહલ માને અને વરુડી માને અને ખોડિયારમાં આ જે બે ખાંભી બતાવી છે ને અલગ અલગ આંખની, એમાં એક છે ને વરુડીમાં છે અને એક ખોડિયારમાં છે. અને જે મુંગટ પહેરેલી એકલી ખાંભી છે ને એ જાહલાઈ માની છે. તો મેં પહેલી વાર દર્શન કરું છું, તો સત સત નમન જાહલાઈ માને અને ખોડિયાર માને અને વરુડી માને.
અને ખબર તો ઘણા વર્ષોથી હતી કે આપણા કુંભણ ગામમાં ખાંભી આવેલી છે જાહલાઈમાની, પણ ખબર નહોતી અને આ પૂરા ઇતિહાસની ખબર નથી કે છે કે નથી, શું છે કે કંઈક આમ જાણ જ નથી. ઘણા વર્ષથી એમ થતું કે હશે હશે હશે, આજ ફાઇનલી પાકું કરી લીધું કે છે જ તે. ને એક
તો બધા દર્શન કરી લઈએ. અને આ જગ્યા છે આમ તો સારી છે જગ્યા, ઘણી બધી જગ્યા છે.
ઘણી બધી જગ્યા છે.
ને અહીંયા બેસવા માટેનો એક હોલ પણ છે, જે પતરાનો શેડ નાખીને બનાવેલો છે, સરસ મજાનો.
હા, એક રૂમ પણ છે અને મોટો જબર હોલ પણ છે અને પાછળ પણ જગ્યા હશે. એટલે અહીંયા જો એક બાવણું મૂકેલું છે, પંખા, સુવિધા બધી મસ્ત છે બેસવાનું. અને આ જો અહીંયા વચ્ચે ચબૂતરાનો મોરલો બેહાડ્યો, ધજા છે માતાજીની અને મંદિર પણ નાનું મસ્ત છે, દરવાજા સહિત ને આમ પેક મંદિર છે, ફરતી જગ્યા છે. આ મંદિર મહુવા તાલુકો, ગામ કુંભણ અને ગામના પાદરમાં છે. દેખાય છે અહીંથી આપણે પાણીનો ટાંકો છે અને નિશાળ પણ બાજુમાં છે અને મસ્ત માતાજીનું મંદિર ને દરવાજો ને બધું આમ દેખાય કે આવે કે આ મંદિર અહીંયા જ છે એમ. તો જાહલમાનું મંદિર છે, ખાંભી છે, એ તો ખબર પડી ગઈ છે કે આપણા બાજુના જ ગામમાં છે, પણ કેમ છે એ થોડી ઘણી મને જે કાંઈ ખબર છે હું તમને કહું અને તમને પણ વધારે કોઈને ખબર હોય તો મને કમેન્ટ દ્વારા કહેજો. તો એમ કહેવાય છે કે જાહલમાં જ્યારે દુષ્કાળ પડ્યો ત્યારે એના માલઢોર લઈ અને એ જે પાણી વાળો વિસ્તાર હતો ત્યાં સારતા સારતા સિંધમાં પાસે પહોંચી ગયા હતા. તો ત્યાં સિંધના સુમરાની નજર જાહલમાં ઉપર પડી કે જાહલ આઈ બહુ રૂપાળા છે, તો જાહલ આઈને હું મારા ઘરમાં બેસાડું, એવી રીતના સિંધના સુમરાએ અરજ કરી. પણ જાહલમાંની ત્યારે એ સમયમાં ભણ્યા નહોતા, પણ બુદ્ધિ બહુ હાલી હતી. તો જાહલમાંએ એવું કર્યું કે એણે એમ કીધું કે મારે 1.25 મહિનાનું વ્રત છે, હું વ્રત પૂરું કરી લઉં પછી હું તમારા ઘરમાં બેસું. એ કે ત્યાં એટલી જ વારમાં એમના ઘરવાળા સામત આહિરને ખબર પડી. તો સામત આહિરને જાહલને મળવા ગયા તો જાહલ એ કે એકવાર મને મળવા દો જાહલને, સિંધના સુમરાને એમ કીધું, તો એકવાર મળવા જવા દીધા. તો જાહલાએ ચિઠ્ઠી લખીને આપી દીધી, બીજું કંઈ બોલ્યા નહીં, ખાલી એટલું કીધું કે મારા વીર રા નવઘણને આપી દેજો. તો રા નવઘણ છે એ જાહલાઈના ભાઈ હતા, ઇતિહાસ બધાને ખબર જ છે કે ઉગાનું દાન દેવાતા હતા બોદરે આપી દીધું અને રા નવઘણને વસાવ્યા હતા અને જાહલ એના જીભના માનેલા બેન, હગી બેન કરતાં વિશેષ રાખતા. તો સામત આહિર રા નવઘણ પાસે આવ્યા. રા નવઘણે ચિઠ્ઠી વાંચી કે જાહલને સિંધના સુમરાએ લૂંટી લીધી છે. તો રા નવઘણને એમ થયું કે રસ્તો બહુ ઝાઝો છે, હું કેમ એટલા ટૂંકા દિવસમાં પોગી એમ.
તો તોય તે રા નવઘણ ઈના ઈ દિવસે ચડાઈ કરી અને નીકળી ગયા. રસ્તામાં અયાવજના આઈમાએ રોકી રાખ્યા કે અયાવજના આઈમાં એટલે વરુડીમાએ. વરુડીમાએ એમ કીધું કે સાસુ પીતા જાવ, ટાણું છે. તો કે નહીં માં, મને રોકોમાં, નાની એવી દીકરી બનીને આવ્યા હતા. તો કે રોકોમાં મને, મારે જવું પડશે કે જાહલને બસાવવા, નકર નહીં પોગું તો અનર્થ થઈ જાય. તો કે તમે ચિંતા કરો માં, કે તમે પોગી જાઓ, ખાલી તમે સાસુ પીતા જાઓ. તો રા નવઘણને કંઈક એવું લાગ્યું કે આ દીકરી નથી, કોઈ જગદંબા છે, તો હાલો સાસુ પીતા જાય. સાસુ પી જમી અને ઊભા થયા. તો એણે વાત કરી કે મારે જાહલ પાસે પોગવું પડશે. પછી વરુડીમાએ એમ કીધું કે તમે જાહલ પાસે પોગવા માટે હું રસ્તો બતાવું છું, દરિયાની વચ્ચે એ કે હું રસ્તો કાઢી, તમે બસ ખાલી વરુડીનું નામ લેજો. એ કે જો ભાલા ઉપર કાળી ચકલી બનીને આવું તો એ માનજો કે વરુડીમાં આવી ગઈ છે. તો રા નવઘણ દરિયે પહોંચ્યા અને વરુડીમાનું આ યાદ કર્યા કે હે મા વરુડી, અમે પોગી ગયા છીએ અહીંયા, હવે આમાં અમે શું કરીએ? એટલે ડાયરેક્ટ ભાલા ઉપર કાળી ચકલી બની અને બેસી ગયા ભાલા ઉપર વરુડીમાં અને દરિયાની વચ્ચે રસ્તો બનાવ્યો, એટલે જેથી કરીને જલ્દી જાહલ પાસે પોગી શકે. તો રા નવઘણ જલ્દી જાહલ પાસે પોગી ગયા અને સિંધના સુમરાએ લડાઈ કરી અને જાહલબેનને લઈને આવતા રહ્યા આ જગ્યા ઉપર. પછી એણે કીધું કે અયાવજ પણ વરુડી ખોડિયારમાંનું મંદિર ત્યાં બંધાવેલું છે રા નવઘણે. અને પછી જાહલબેનને કીધું કે તને રા નવઘણ જેવો વીર તારે અને તારે આ શું જરૂર પડી કે ન્યા જવાની? તો કે ભાઈ, અમે માલધારી, અમારે માલ ભૂખ્યા રહે, દુષ્કાળ પડ્યો તો અમારે તો ગમે ત્યાં જવું પડે. તો કહે કે આજથી રા નવઘણ એમ કહે છે કે આજથી મારી બેન કોઈ જગ્યાએ નહીં જાય, 12 ગામડા હું તને આપું છું. તો કે નહીં, તારા ગામડા, તું રાજનો રાજા, મારથી ન લેવાય. તો કે તું ને કે મારી હાટું થઈને દેવાયત બાપાએ કે ઉગાનું માથું આ હોપી દીધું એ કે, અને એ કે તું નાની હતી તે તારા બદલે દૂધ માનું મેં પીધું હતું, તો જો તું મને તારો વીર માનતી હો તો તારે આ કાપડામાં 12 ગામડા લેવા પડશે. પછી જાહલ આઈ માની ગયા અને 12 ગામડા આપ્યા અને બારેય ગામડાને નામ ક ઉપર રાખેલું છે. ક જે નામની આગળ આવે એ બારે બાર ગામડા રા નવઘણે જાહલ આઈને આપેલા છે. તો એ બે 12 ગામડા જે છે એ અમારી આજુબાજુના જ ગામડા છે. કુંભણ અને મારું ગામ કોંજળી છે. તો કોંજળીની ગામમાં કયા કયા ગામ આવે ક ઉપરલી જેટલા મને યાદ છે એટલા હું બોલું. અને જો તમને કોઈને કાંઈ અલગ ગામ કે નામ ખબર હોય તો મને કમેન્ટ કરજો અને જણાવજો.
તો પહેલું તો જાહલાઈમાનું આ ગામ કુંભણ છે, પછી એની જ બાજુમાં અમારું ગામ કોંજળી છે અને ત્રીજું અમારે કોંજળી પછી જ આવે છે, તરત જ તે કાળેલા આવે છે, પછી કાકેડી આવે છે, જે આપણે મોરારી બાપુની કથા હતી ત્યારે ખબર છે બધાને કાકેડી ગામ છે. ને કાકેડીની બાજુમાં કાંકરિયા ગામ છે, કાંકરિયા પછી કોબડિયા, કોબડિયા પછી કણકોટ, કણકોટ પછી કોટામોય, કોટિયા, કળમોદર, પછી કાટીકડા અને કંટાસર. અને જે કાંકરિયા ગામનું નામ લીધું છે એ અમારા આજુબાજુ વિસ્તારમાં ગામનું એકેયનું નામ કાંકરિયા નથી, પણ એ ગામને અમે કિકરિયા કહીએ છીએ, એટલે કદાચ સમય જતાં નામ બદલું છે. અમારી બાજુના 12 નામમાંથી એક ગામ કિકરિયા છે અને એ સમયમાં એ ગામનું નામ કદાચ કાંકરિયા હશે, કારણ કે અત્યારે કોઈ આજુબાજુમાં કાંકરિયા ગામ નથી. તો એટલા ગામ આપ્યા હતા જાહલાઈને. મને પણ બહુ ખુશી છે કે મારા જ ગામની બાજુમાં જાહલાઈને અમારા 12 ગામ હોપાણા અને જાહલાઈમાં અહીંયા જ રહ્યા પોતાનું જીવન આખું. અને આજના દિવસે ખાસ કરીને અમારા લગ્નના 10 વર્ષ પૂરા થયા અને 11મું બેઠું, એના ખાસ દિવસે મને આ બધું જાણવા મળ્યું, એટલે મારા માટે બહુ મોટી ખુશીની વાત છે. અને આ મંદિરની દૂરથી ધજા દેખાય છે, એની ધજાની અંદર જ લખેલું છે જય જાહલમાં. તો આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું. તમને કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે દર્શન કરી લીધા છીએ અને જઈએ છીએ ઘર તરફ. આંબે મોર કેટલો આવ્યો છે જો, હરીગવે ને મોરથી આખા આંબા ઢળી પડ્યા, પાંદડા નથી દેખાતા.